તાલુકાની ગ્રામ પંચાયતોના સરપંચ માટે ત્રણ ચેમ્બુવા જૂના કાલેલા અને મેસપુરા ગ્રામ પંચાયતો સમરસ મેરા અને તંડવાડ ગ્રામ પંચાયતના સરપંચ બિન હરીફ એક એક ફોર્મ ભરાયા દેવ ગ્રામ પંચાયતના સભ્યો બિન હરીફ જયારે સરપંચ માટે પ્રયત્ન ચાલુ કચેરી ઉમેદવારો મોટી સંખ્યામાં ટેકેદારો સાથે ઉમટી પડ્યા બાપર તાલુકાની ત્રણ ગ્રામ પંચાયત એવી મેસપુરા કારેલા અને ચેમ્બુવા જૂના એક એક ફોર્મ આવતા સમરસ બની જ્યારે મેરા સરપંચની પેટા ચૂંટણીમાં એક અને તનવાર સરપંચો માટે એક નામના બે ફોર્મ રજૂ થતા સરપંચો બિનહરીફ બન્યા છે બાબર તાલુકાની ત્રેવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં સરપંચ પદ માટે કુલ એકસો ફોર્મ અને વોર્ડના સભ્ય માટે બસો એકસઠ ફોર્મ ભરાયા છે હજુ બે ત્રણ ગ્રામ પંચાયત સમરસ થાય ત્યાં પ્રયત્ન ચાલુ છે બાબર મામલતદાર કચરે મોટી સંખ્યામાં ઉમેદવારો ટેકેદારો અને સમર્થકો સાથે ઉમટી પડતા પીવાનું પાણી ખૂટી પડ્યું હતું રિપોર્ટર વિક્રમસિંહ રાઠોડ બાબર ગ્રામ પંચાયત સામાન્ય ચૂંટણી યોજવામાં આઠ ચૂંટણી અધિકારીની નિમણૂક કરવામાં આવી હતી આજ ચૂંટણી ચૂંટણીમાં ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હોય અને એ ફોર્મ ભરવાની પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે જે અંતર્ગત આજે સરપંચમાં છ્યાસી ફોર્મ ભરાયેલ છે જ્યારે સભ્યમાં બસો સત્યાવીસ ફોર્મ ભરાયેલ છે આ ત્રેવીસ સામાન્ય ચૂંટણી અંતર્ગત મેસપુરા કારેલા અને ચેપુઆ જૂનામાં એક એક જ ફોર્મ ભરાયેલ છે અને પેટા ચૂંટણી મેળામાં પણ એક જ ફોર્મ ભરાયેલ હોય સમરસ થવાની સંભાવના રહેલી છે બરાબર અને બાકી ફોર્મ પાછી ખેંચવાની તારીખ પછી તમામ પંચાયતોમાં કેટલી બિનરી થાય છે અને કેટલી બિનરી ચૂંટણી કરવાની થાય છે તેની માહિતી મળશે